જય સ્વામિનારાયણ. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ, ચૈત્રવદ ચૌદસ, મંગળવાર. અમરેલી પાસેના જાળિયા ગામે ખેડૂત પરિવારમાં જેઠાભાઈનો જન્મ થયો. તેઓને નાનપણથી જ મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી સાથે ખૂબ હેત હતું. બાળપણમાં જેઠાભાઈનો સ્વભાવ ખૂબ જ ભોળો અને વિશ્વાસુ હતો. ગુણાતીતાનંદ સ્વામી જ્યારે જ્યારે અમરેલી પંથકમાં પધારતા ત્યારે આ નાનકડો જેઠિયો અચૂક સ્વામીના દર્શને જતો. ક્યારેક વળી સ્વામી વડતાલ સમયે જતા ત્યારે જેઠાને સાથે લઈ જતા. એકવાર ગુણાતીતાનંદ સ્વામી ચાડિયા ગામે રામભાઈ ભંડેરીને ત્યાં વિરાજમાન હતા, ત્યારે જાળિયા ગામથી બાળો ભોળો જેઠો સ્વામીના દર્શને આવેલો. એ વખતે પગે કેમ લાગવું એની પણ આ ભોળા ભગતને ખબર નહોતી. ઉભડક પગે સ્વામીની સામે બેઠો, હાથ જોડી પગે લાગ્યો. સ્વામીના પગ ઉપર એક રૂપિયો મૂક્યો. સ્વામીના પગ ઉપર રૂપિયો મૂકેલો જોઈ મંડળના એક સાધુ અપમાનજનક રીતે બોલ્યા કે આ માળો જેઠિયો સમજતો નથી, સ્વામીને રૂપિયો અડાડ્યો તેથી સ્વામીને ઉપવાસ પડશે. સાધુની વાત સાંભળીને નાનકડો જેઠો તો એકદમ મૂંઝાઈ ગયો. ગુણાતીતાનંદ સ્વામીને સાધુરામની વાત કરવાની આ રીત ગમી નહીં. સ્વામીએ ધીરે રહીને રૂપિયો પગ ઉપરથી નીચે સેરવી દીધો અને રામ ભંડેરીને કહ્યું, આ રૂપિયો તમે ઠાકોરજીના ખાતામાં જમા કરાવી દેજો. પછી સ્વામીએ પેલા નાના સાધુને કહ્યું કે સાધુરામ, હરિભક્તો શોભીલા પડી જાય એ રીતે વાત ન કરાય. આપણે સાધુઓને વિવેક રાખવો જોઈએ. પછી સ્વામીએ જેઠાને કહ્યું કે એલા જેઠા, તું શું કામ કરે છે? જેઠાએ કહ્યું, સ્વામી, હું તો દિવસે હાથી હાંકું છું અને રાતે પોર ઢોર ચારવા જાઉં છું. સ્વામીએ કહ્યું, તને નદીના પટમાં રેતીના કૂબા કરતા આવડે? હા સ્વામી, એવા કૂબા તો અમે રોજ કરીએ. સ્વામી કહે, કઈ રીતે કરીએ? ત્યારે જેઠાએ કહ્યું કે પગ ઉપર રેતી થાબડી પછી પગ ખેંચી લઈએ એટલે કૂબો થઈ જાય. સ્વામીએ કહ્યું કે એ કૂબો પડી જાય તો તને દુઃખ થાય? જેઠાએ કહ્યું કે ના સ્વામી, રેતીના કૂબા અમથાય લાંબા ન ટકે એટલે એનો મને અફસોસ ન થાય. જેઠાની વાત સાંભળીને સ્વામીએ પેલા સાધુની સામે જોયું અને કહ્યું કે સાધુરામ, રેતીના કૂબા પડે અને દુઃખ ન થાય એમ રૂપિયો અડે એનો ઉપવાસ ન પડે. ઉપવાસ તો રૂપિયા રાખે એનો પડે. આમ કહી સ્વામીએ સાધુરામને ટકોર કરી. એક વખત ગુણાતીતાનંદ સ્વામી બગસરામાં વિરાજમાન હતા. માધવચરણદાસ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીને સ્નાન કરાવતા હતા. જાળિયાથી જેઠાભાઈ અને વાંકિયાથી અરજણભાઈ સ્વામીના દર્શને આવ્યા. અરજણભાઈએ સ્વામીએ સ્નાન કરેલું પાણી પોતાની આંખે અડાડ્યું, મસ્તક ઉપર ચડાવ્યું. એ સમયે ભલો ભોળો જેઠો બોલ્યો કે અરજણ, તમે આ શું કર્યું? આપણે તો સાધુથી અભડાઈએ અને તમે એમનું નાહેલું પાણી માથે ચડાવો છો.
અરજણે કહ્યું કે આવા મહાન સંતની પ્રસાદીનું પાણી માથે ચડાવીએ તો ગંગાજી જેવા અનેક તીર્થોમાં સ્નાનનું પુણ્ય થાય. અરજણભાઈની વાત સાંભળતા જ આ ભોળા ભગતે બે ખોબા ભરી ધૂળવાળું પાણી માથે ચડાવ્યું. એમનું માથું અને કપડાં ધૂળ ધૂળ થઈ ગયા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી આ દ્રશ્ય જોઈને મંદ મંદ હસવા લાગ્યા. સ્વામી સ્નાન કરી વસ્ત્ર પહેરી આસન ઉપર વિરાજમાન થયા. બંને જણાએ સ્વામીને એકસાથે દંડવત કર્યા અને એકસાથે પગે લાગ્યા. સ્વામીએ પોતાના બે હાથ બેયના માથા ઉપર એકસાથે મૂક્યા ને કહ્યું કે આ બે તો સાધુ થાય એવા છે. સ્વામી પ્રસન્ન નજરે બંનેની સામે જોઈ રહ્યા અને બોલ્યા, છોકરાઓ તમે ભણજો. જેઠાભાઈએ કહ્યું, સ્વામી ભણવું તો છે પણ અમને કાંઈ આવડતું નથી. સ્વામીએ બેયના વાહામાં હાથ ફેરવીને કહ્યું કે ભણજો, તમને આવડશે અને ભણવા જેવી તો એક બ્રહ્મવિદ્યા છે, તેમાં તો તમને કોઈ નહીં પહોંચે. આટલી વાત કરીને સ્વામીએ જેઠાભાઈને કહ્યું કે જેઠા, ભવિષ્યમાં તો તું ખૂબ સારો સાધુ થઈશ. પછી અર્જણનો વાંસો થાબડીને કહ્યું, આ છોકરો તો સાધુ થશે પણ જૂનાગઢ મંદિરની મહંતાઈ કરશે, આની કોઠાસૂઝ પાસે ભલભલા ભણેલા પાણી ભરશે. આ રીતે જેઠાભાઈ અને અરજણભાઈ ઉપર સ્વામીની કરુણા દ્રષ્ટિ હતી. સમય જતાં અરજણભાઈ સાધુ થયા અને સત્સંગમાં સદગુરુ નારાયણદાસ સ્વામી નામે પ્રસિદ્ધ થયા. ગુણાતીતાનંદ સ્વામીના સંકલ્પને લીધે જેઠાભાઈના અંતરમાં પણ વૈરાગ્યના બીજ પાંગર્યા અને તેઓ ચાલીસ વર્ષની ઉંમરે સાધુ થવા જૂનાગઢ બાલમુકુંદદાસ સ્વામી પાસે આવ્યા. સ્વામીએ તેમને સાધુ કર્યા અને નિર્ગુણ જીવનદાસ સ્વામી એવું નામ રાખ્યું. જેતપુર મંદિરના સંત નામાવલીમાં ઉલ્લેખ છે કે વળી બાલમુકુંદ દાસજી તેના શિષ્ય સદાય, સમર્થ સદગુરુ સ્વામીજી નિર્ગુણદાસ ગણાય. નિર્ગુણ જીવનદાસ સ્વામી ઉત્તમ કોટીના સંત હતા. તેઓ SHRIJI MAHARAJ NI લીલાની અખંડ વાતો કર્યા કરતા. તેઓ ખૂબ જ દયાળુ, સ્વભાવ ભલો ભોળો, નિર્મળ, નિખાલસ અને તેઓ પૂર્વાશ્રમની વાત કરતા કહેતા કે નારાયણદાસ સ્વામી પૂર્વાશ્રમમાં અર્જણ નામે હતા અને નિર્ગુણદાસ સ્વામી પૂર્વાશ્રમમાં જેઠાભાઈ નામે હતા. બંને પરસ્પર સંબંધીને ઉંમરમાં પણ સરખી વયના. એ વખતે અર્જણભાઈની ઉંમર થઈ અને જ્યારે લગ્ન થયા ત્યારે જેઠાભાઈ અણવર હતા અને જાન માંડવે આવી ઘરના ઓરડામાં ગણેશ પૂજન કરવાનું હતું. જેઠાભાઈ કન્યાના અણવર તરીકે કન્યાને લઈને ઓરડામાં પ્રવેશ કરવા ગયા. એ સમયે એક અપશુકન્યાળ ઘટના ઘટી. ઓરડાની ઓસરીના નેવા નીચા હતા, તેથી કન્યાને લઈને જેઠાભાઈ જેવા ઓસરીનું પગથિયું ચડ્યા એ જ વખતે નેવાના વાંસનું ઠેબું કન્યાના મસ્તક ઉપર મોડમાં ભરાયું ને મોડ ઉપરનું પાનેતર ફાટી ગયું. એ જ વખતે ભલા ભોળા જેઠાભાઈ બોલ્યા કે ભારે કરી, આનું અત્યારથી ફાટ્યું, એનો સંસાર લાંબો કેમ હાલશે?
જેઠાભાઈની વાત સાંભળી આસપાસના માણસો હસવા માંડ્યા. સમય જતાં ખરેખર આ શુદ્ધ હૃદયના ભોળા ભક્તની નિખાલસ વાણી સત્ય થઈ અને કન્યાના પતિ અર્જણભાઈ વૈરાગ્યના વેગથી સાધુ થયા. નિર્ગુણ જીવનદાસ સ્વામી માટે મોટે ભાગે જેતપુરમાં રહેતા. સ્વામીના અંતરમાં હરિભક્તો ઉપર ખૂબ જ ભાવ રહેતો અને તેઓ સદાય સત્સંગીઓને રાજી રાખવાનું તાન રાખતા. નિર્ગુણદાસ સ્વામી અવસ્થાએ કરીને વૃદ્ધ થયા હતા છતાં સ્વામીના જીવનમાં આળસનું નામ નહોતું. કોઈ પણ હરિભગત સ્વામીને પધરામણીનું કહેવા આવે ત્યારે સ્વામી તેને ના પાડતા નહોતા. ત્રણ ત્રણ માળના પગથિયા ચડવા પડે તો પણ સ્વામી કેડ બાંધી સેવક સંતનો હાથ પકડી પગથિયા ચડી હરિભક્તોને ઘેર પધરામણી કરી હરિભક્તોને રાજી રાખતા. દરબાર અર્જુનસિંહજી વગેરે અનેક મોટા મોટા હરિભક્તો સ્વામી પ્રત્યે ખૂબ જ આદરભાવ ધરાવતા હતા. નિર્ગુણદાસ સ્વામીની પ્રેરણાથી મેંગણી દરબાર અર્જુનસિંહજી, વેળાવલના શેઠ જાદવજીભાઈ ઘીવાળા, હેતવાળા હરિભક્તો સેવાનો સતત પ્રવાહ ચાલુ રાખતા. વિક્રમ સંવત ઓગણીસો ચોરાણુંમાં આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજને દાઢનો સતત દુખાવો ઉપડ્યો ત્યારે સ્વામીએ જેતપુરમાં મહાપૂજા કરાવી, ભગવાનને પ્રાર્થના કરી, મહારાજશ્રીનો દુખાવો મટાડ્યો હતો. એ જ રીતે સ્વામીએ જેતપુરમાં મહાપૂજા દ્વારા હજારો હરિભક્તોના દુઃખ દર્દ હેર્યા હતા અને એમના મનોરથો પૂર્ણ કરીને સુખિયા કર્યા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ નારાયણદાસ સ્વામી જીવન કવન તથા સદગુરુ ગાથામાંથી.